વલસાડમાં વાંકી નદીનો ભ્રષ્ટાચારી બ્રિજ તોડી નાખવામાં આવ્યો છે. લોકાર્પણના 11 મહિનામાં જ આ બ્રિજ જે છે તે તોડી નાખવામાં આવ્યો છે, જેને લઈને હવે અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. લોકાર્પણના 11 મહિનામાં જ બ્રિજ જોખમી બન્યો. 2.42 કરોડનો નવનિર્મિત બ્રિજ દોઢ વર્ષમાં જ તોડી પાડવામાં આવ્યો. ભ્રષ્ટાચારી બ્રિજ આખરે તંત્રને તોડવો પડ્યો છે. બ્રિજ વાહનો માટે જોખમી બનતા આ બ્રિજ બંધ કરાયો હતો. હલકી કક્ષાના બાંધકામથી સરકારને 88 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. વલસાડ અટક પારડી અને પારડી પારનેરા ગામ વચ્ચે વાંકી નદીનો આ પુલ તોડી પડાયો છે. આરએનબી પંચાયત વલસાડના અધિકારી રીનાબેન અમારી સાથે જોડાયા છે. રીનાબેન, સ્વાગત છે આપનું. આ સમગ્ર મામલે શું કહેવું છે આપનું? આ જે બ્રિજ જે છે તે દોઢ વર્ષ પહેલા જ બન્યો હતો અને તેને તોડી નાખવામાં આવ્યો. રીનાબેન, આપનો અવાજ આવી રહ્યો છે મારો? તો સવાલ જ્યારે પૂછવામાં આવે છે ત્યારે જવાબ આપવા માટે કોઈ જ તૈયાર નથી. દોઢ વર્ષ પહેલા જ, 11 મહિના પહેલા જ જે લોકાર્પણ થયું છે અને તેવામાં આ કઈ રીતે આ બ્રિજ બનાવ્યો હશે કે લગભગ 11 જ મહિનામાં આ બ્રિજને તોડી પાડવાની ફરજ પડી ગઈ. કયા હદે ભ્રષ્ટાચાર જે છે તે આ બ્રિજ બનાવવામાં થયો હશે તે અત્યારે સવાલ થઈ રહ્યો છે. બાંધકામમાં ભ્રષ્ટાચારની પોલ ખુલતા હવે અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. વાહન વ્યવહાર માટે જોખમી બનતા આ બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો. હલકી કક્ષાના બાંધકામથી સરકારને 88 લાખનું નુકસાન જે છે તે અત્યારે થયું છે. વલસાડ વિપક્ષના નેતા જયશ્રીબેન પટેલ અમારી સાથે જોડાયા છે. જયશ્રીબેન, 11 જ મહિનામાં, માત્ર 11 મહિનામાં બ્રિજ તોડી નાખવો પડે, આ કઈ હદે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ત્યાં?
આપના માધ્યમથી પહેલા તો આપને ખૂબ ખૂબ અભિનંદન આપું અને તમારો આભાર માનું છું કે આપે આ ભ્રષ્ટાચારને ઉજાગર કામ કરવાનું કામ આપે કર્યું છે. પહેલા તો કહું છું કે આ ગુજરાતમાં જ નહીં, પૂરા દેશમાં તમામ જગ્યાએ, ટોટલી બધી જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર હોય જ છે. તમે જોતા હશો કે જિલ્લા પંચાયતની વાત હોય કે પછી આ નવનિર્મિત પુલની વાત હોય કે પછી તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ભ્રષ્ટાચાર વગર આ રાજ્યમાં કશું થતું નથી. આ સરકારની અંદર તમે જોતા હશો કે 88 લાખ રૂપિયાનું જેટલું કેટલી મોટી લોકોના ટેક્સના પૈસા છે. આ કોઈ એ લોકોના બાપના પેઢીના કઈ પૈસા નથી, લોકોના ટેક્સના પૈસા છે. આ પૈસાનું આ લોકોએ આ રીતે વેડફાટ કરીને 2.42 લાખનો જેટલાનો કરોડનો જેટલો આ નવનિર્મિત પુલ છે, બ્રિજ છે, તમે જોતા હશો, એને આજે તોડવાનું કામ કરવું પડ્યું અને 88 લાખ રૂપિયાનું નુકસાન આ પ્રજાના લોકોના પૈસાના ટેક્સના પૈસાનું થઈ રહ્યું છે.
જી, આભાર જયશ્રીબેન અમારી સાથે જોડાવા બદલ.